કાંકરેજ તાલુકાના આકોલી ગામે આમ આદમી પાર્ટીના પ્રવીણ રામના પુત્રના જન્મદિવસની ઉજવણી કરાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ જેઠુભા વાઘેલાની અધ્યક્ષસ્થાને આકોલી ગામે આવેલા ઓગડજી મહારાજના ચૂરામાં આમ આદમી પાર્ટીની મિટિંગ યોજાઈ હતી, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોનું ફૂલહાર પહેરાવી સન્માન કરાયું. આમ આદમી પાર્ટીના ખેસ પહેરાવી આવકાર્યા હતા. ગુજરાત કિસાન ન્યાય પંચાયત દ્વારા કરદા પ્રથા અને ખેડૂતો પર અત્યાચારના વિરોધમાં ઠેર ઠેર જગ્યાએ આમ આદમી પાર્ટી દ્વારા નાની મોટી મિટિંગો યોજવામાં આવે છે. ભાજપ સરકાર સામે મોરચો માંડ્યો છે, જેમાં ખેડૂતોના હકથી લડાઈમાં અત્યારે જેલમાં છે એવા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામના પુત્ર જયવીરનો જન્મદિવસ હોવાથી કાંકરેજ તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ જેઠુભા વાઘેલા અને લોકસભા અધ્યક્ષ પ્રભાતસિંહ સોલંકીની ઉપસ્થિતિમાં કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ભાજપ સરકાર અને તંત્ર પર પ્રહારો કર્યા હતા. પોષણક્ષમ ભાવો નથી મળતા અને સરકારી કચેરીઓમાં પૈસા આપ્યા વગર કામ નથી થતા તેવા લોકોને ધક્કા ખાવા પડે છે, દેવાભાઈ પટેલે થરાએ કહ્યું હતું. જેમાં કાંકરેજ વિધાનસભા પ્રભારી પિન્ટુભા વાઘેલા તેમજ રાજાજી ઠાકોર, થરા શહેર પ્રમુખ દેવાભાઈ પટેલ, દાદુજી રાનેરા, શૈલેષ ઠાકોર, દિનેશજી ઠાકોર, વાલજીજી ઠાકોર, પૂર્વ સરપંચ અરડુવાડા તેમજ ભારતસિંહ જાદવ તેમજ ધુડાભાઈ પ્રજાપતિ, કંબોઈ જિલ્લા ઇન્ચાર્જ અબુજી ઠાકોર, મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો હાજર રહ્યા હતા. આમ આદમી પાર્ટીએ ગુજરાતના ખેડૂતોને વળતર આપવાની માંગ કરી અને લડત ચલાવી રહ્યા છે અને જેલમાં પણ છે. ત્યારે કાંકરેજ તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ જેઠુભા વાઘેલાએ જણાવ્યું કે હાલમાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેતી પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ખેડૂતોને ખાતર મળતું નથી, એના કારણે ખેડૂતોને વાવેતર માટે ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે હવે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને તત્કાલિક અસરથી સર્વે કરી પૂરતું વળતર આપવામાં આવે અને ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેમજ અત્યારે જે ખાતરની ઘટ પડી રહી છે તે પૂરી કરવામાં આવે આશા વ્યક્ત કરી હતી. જો કે હાલમાં તો સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દરેક જગ્યાએ ચૂંટણી લડશે તેમ જણાવ્યું હતું. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
નમસ્તે, જય ભારત. આજે અમે આકોલી ગામે ઓગડજી મહારાજના મંદિરમાં એક ખેડૂત ન્યાય પંચાયતની એક સભા કરી, જેમાં અમારા ખેડૂત નેતા એવા પ્રવીણભાઈ રામ, કે જેઓ અત્યારે ખેડૂતના લડતમાં જેલમાં છે અને એમના છોકરાનો જન્મદિવસ છે, છતાં અમે અહીંયા આવી અને એમના છોકરાનો જયવીરનો જન્મદિવસ ઉજવ્યો અને ખેડૂતો માટેનો જે અમારું ન્યાય ચાલી રહ્યું છે ખેડૂત ન્યાય પંચાયત, એમાં અમે ગામ લોકોને આહવાન કરીએ છીએ કે અમારી 16 તારીખે સામઢી મુકામે એક જનસભા થવા જઈ રહી છે, તો આ જનસભામાં તમામ લોકોને અમે પધારવાનું આમંત્રણ પણ આપીએ છીએ. જય હિન્દ.
અત્યારે ઓગળ બાપાના સાનિધ્યમાં આપણે એક કિસાન ન્યાય પંચાયતનું આયોજન કરેલું હતું. એમાં ખેડૂતોને જાગૃત કરવા, ખેડૂતોને કઈ કઈ જગ્યાએ અન્યાય થાય છે, દાખલા તરીકે કે કોઈ પણ ઓફિસની અંદર જો તમે તો પૈસા આલા સિવાય કામ થતું નથી, ધક્કા ખવડાવે છે, ખેડૂતની અંદર જે કળદા થાય છે, જે વજનમાં તોલ માપમાં પ્રોબ્લેમ થાય છે, દરેક જગ્યાએ જે જે પ્રોબ્લેમો થાય છે એના માટે અમે જાગૃત કરવા માટે અહીંયા એક મિટિંગનું આયોજન કરેલું છે. અને એ મિટિંગની અંદર બધાને જાગૃત કરી અને ઘરે ઘરે જઈ અને આમ આદમી પાર્ટી કઈ રીતના કામ કરે છે, શાના માટે આમ આદમી પાર્ટીનો ઉદય થયો, તો એના માટે થઈ અને આવતી ચૂંટણીઓમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીના કાંકરેજ તાલુકા તથા ઓગડ તાલુકાની અંદર તાલુકા જિલ્લા પંચાયત, નગરપાલિકા દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીના દરેક જગ્યાએ ઉમેદવારો ઊભા રાખી અને એકદમ મજબૂતાઈથી અમે ચૂંટણી લડવા જઈ રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
કાંકરેજ તાલુકાની અંદર આકોલી ગામમાં જે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં બહુ બહોળી સંખ્યામાં લોકો પધાર્યા હતા. અને જે આપણે આ કરદા પ્રથા હેડે છે એના માટે આ ખેડૂત પંચાયત માટે, ખેડૂત ન્યાય માટે એક આ સભા ભરી હતી. અને આવનાર સમયની અંદર જે આ ચૂંટણી લક્ષ્ય તાલુકા જિલ્લાની તૈયારી માટે બધા અમારે આપના જે માણસો બધા હતા, હાજર રહ્યા હતા. એટલા માટે બસ, ભારત માતા કી.